આઝાદી પહેલા પણ આદિવાસી લોકોનું શોષણ થતું હતું અને અત્યારે પણ થાય છે. જો આ શોષણ અટકાવવું હોય તો પછી ગુજરાતની અંદર અનુસૂચિ પાંચનો અમલ કરવો ફરજિયાત છે. જો પછી અમલ નહીં થાય તો આવનાર સમયની અંદર નેપાળવાળી થશે, આવા સંકેત આપ્યા હતા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અને કહી દીધું હતું કે જો અમારે વિરોધ પ્રદર્શન કરવા માટે રસ્તા ઉપર પણ જો ઉતરવું પડે તો અમે ઉતરીશું. અને હવે આ બધી જ બાબતે તેમને ટક્કર આપવા માટે, તેમને જવાબ આપવા માટે મેદાનમાં આવ્યા છે સાંસદ Dhaval Patel. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. નેત્રંગની અંદર જે આદિવાસીઓના ભગવાન છે બિરસા મુંડા, એમની જન્મ જયંતિનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર જે vansda ના ધારાસભ્ય કોંગ્રેસના છે તે Anant Patel અને દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા બંને એક મંચ ઉપર હાજર હતા. અને આ જ સમય દરમિયાન જે ચૈતર વસાવા છે એમણે કહી દીધું કે પહેલા પણ, એટલે કે જે અંગ્રેજો છે, જે મુઘલો છે, એમના શાસનકાળ દરમિયાન પણ આદિવાસી લોકોનું શોષણ થતું હતું અને અત્યારે પણ ગુજરાતની અંદર શોષણ થાય છે. આ શોષણ બંધ થવું જોઈએ અને એમની જ સાથે જે રાજ્યમાં અનુસૂચિ પાંચ છે તેમનો અમલ છે તે શરૂ કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો પછી અમે રસ્તા ઉપર ઉતરીશું, નેપાળવાળી કરીશું. અને આ બધી જ બાબતે હવે જે સાંસદ Dhaval Patel છે તે મેદાનમાં આવ્યા છે અને સૌથી પહેલા એમણે કહી દીધું છે કે જે આ ચૈતર વસાવા છે, Anant Patel છે, એ અમારા આદિવાસી લોકોને ભડકાવવાનું કામ કરી રહ્યા છે, અમારા વિસ્તારમાં અરાજકતા ફેલાવવાનું કામ કરી રહ્યા છે. અને આ સાથે તેમણે એ પણ કહી દીધું છે કે જ્યારે જ્યારે આદિવાસી સમાજના લોકોની વાત આવી અને જો ચૈતર વસાવા અને અનંત પટેલની સામે પડવાનો સમય આવ્યો તો હું એ બંનેની સામે ઊભો રહીશ. સૌથી પહેલા Dhaval Patelને પણ સાંભળીએ કે જ્યારે આ કાર્યક્રમ હતો અને એ જ સમય દરમિયાન એમણે જ્યારે vansdaની અંદર રેલી કરી હતી ત્યાં પણ શક્તિ પ્રદર્શન કર્યું હતું અને એ પછી જ્યારે એમણે ચૈતર વસાવા અને અનંત પટેલને જવાબ આપ્યો છે આદિવાસી લોકો માટે, તે સાંભળીએ.
જી.
પંદરમી નવેમ્બર જે આપણા ભગવાન બિરસા મુંડાજીનો જન્મ જયંતિનો દિવસ છે, ત્યારે આટલા વર્ષો સુધી કોંગ્રેસની સરકાર હતી ત્યારે કોઈ દિવસ અમારા ભગવાન બિરસા મુંડાજી, જે આદિવાસી સમાજના સૌથી મોટા આઇકોન હતા, યોદ્ધા હતા, એમની વાત ના કરી હતી. જેમનું અમૂલ્ય યોગદાન ભારતના આઝાદીમાં હતા, એવા અસંખ્ય અમારા આદિવાસી શૂરવીરો અને અલગ અલગ સમાજના શૂરવીરોને યાદ ના કર્યું. એ અમારા મોદી સાહેબ છે જેમણે પંદરમી નવેમ્બર બે હજાર એકવીસમાં જ્યારે જન્મ જયંતિનો દિવસ હતો ત્યારે પૂરા ભારતભરમાં અમારા ભગવાન બિરસા મુંડાજીનો જે જન્મદિવસ છે એને જનજાતિ ગૌરવ દિવસ, આદિવાસી ગૌરવ દિવસ તરીકે ડિક્લેર કરવાનું કામ મોદી સાહેબે કર્યું. ને આ વર્ષ તો એકદમ વિશેષ છે, કારણ કે એમનું દોઢસોમી જન્મ જયંતિનું વર્ષ છે, ત્યારે પૂરા ભારત દેશની અંદર દરેક સમાજના લોકો આપણા ભગવાન બિરસા મુંડાજીને યાદ કર્યા. મોદી સાહેબ પણ દેડિયાપાડા ખાતે આવ્યા, જ્યાં એક સાથે લાખો લોકો જોડાઈને આપણા ભગવાન બિરસા મુંડાજીને યાદ પણ કર્યા, દેવ મોગરા માતાના દર્શન પણ લીધા અને આશીર્વાદ પણ મોદી સાહેબે લીધા. અને સાથે સાથે જ અમારા vansda ખાતે પણ જે રેલી નીકળી, જેમાં અમારા આદિવાસી સમાજ ભગવાન બિરસા મુંડાજી સાથે ને જે મોદી સાહેબ અમારી રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે જે માટે જે આદિવાસીઓ માટે જે કામ કરી રહ્યા છે, એમાં પચાસ હજારથી લોકો, પચાસ હજારથી વધારે યુવાનો જોડાયા. સાડા ત્રણ વાગ્યાથી જે રેલી ચાલુ થઈ, રોડ શો ચાલુ થઈ, એ સાડા અગિયાર વાગે લગીને રોડ શો ચાલ્યો. આઠ કલાક લોકો જોડાયેલા રહે એ બતાવે છે કે આદિવાસીઓમાં કેટલી એકતા છે અને ભગવાન બિરસા મુંડાજી માટે કેટલી શ્રદ્ધા છે અને મોદી સાહેબની કેટલી લોકપ્રિયતા છે એ બતાવે છે. અને સાથે જ આ બધું જ્યારે ચાલતું હતું ત્યારે અરાજકતા ફેલાવવા માટે ચૈતર વસાવા અને કોંગ્રેસના vansdaના ધારાસભ્ય નેત્રંગ ખાતે જે સભા કરી હતી, આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનો પૂરો પ્રયાસ કર્યો અને આદિવાસીઓ હિંસા પર ઉતરે, નેપાળવાળી કરે એવા બધા અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું. પણ આજે અમારા આદિવાસી સમાજના યુવાનો મોદી સાહેબ સાથે જોડાયેલો છે, રાષ્ટ્રવાદની ભાવના છે, ત્યારે આ જે કાવતરા આ બે ધારાસભ્ય કરે છે એમાં કોઈ પણ દિવસ આવવાનું નથી. આ બંને ધારાસભ્ય લોકસભાની ચૂંટણીમાં ભરૂચથી ચૈતર વસાવા અને વલસાડથી કોંગ્રેસના ધારાસભ્ય મારી સામે હારી ગયા. એનાથી નાસીપાસ થઈને અલગ અલગ આવા પ્રોપોગેન્ડા કરે છે, પણ આમની કોઈ પણ વાતમાં આવવાના નથી. વિસાવદરવાળી નહીં પણ ગુજરાતમાં દિલ્હીવાળી થવાની છે. આમ આદમી પાર્ટીનો કારમો હાર થવાનો છે. બિહારની અંદર પણ આમ આદમી પાર્ટીની દરેક સીટ પર ડિપોઝિટ ડૂલ થઈ ગઈ. નોટા કરતાં પણ છ ગણા ઓછા મત એમને મળ્યા છે. એવો જ હાલ અહીંયા ગુજરાતમાં પણ એવો થવાનો છે. એ જ રીતે કોંગ્રેસે પણ ત્યાં ફક્ત છ સીટ જ આવી છે, બીજી બધી નાની પાર્ટીઓની પણ એમથી વધારે સીટ આવી, એવો હાલ થશે. જ્યાર લગીને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અમારા આદિવાસી સમાજને, દરેક સમાજને ગુમરાહ કરશે ત્યાર લગીને લોકો એમની સાથે જોડાવાના નથી. અને અમારા જે મોદી સાહેબ રાષ્ટ્રભાવના સાથે વિકાસનું જે કામ કરે છે એની સાથે પૂરા ભારત દેશ અને ગુજરાત જોડાઈ રહ્યા છે. જ્યાર લગીને અમારા જેવા આદિવાસી યુવાનો છે ત્યાર લગીને ચૈતર વસાવા હોય કે કોંગ્રેસના ધારાસભ્યો હોય, જે સપના જોઈ રહ્યા છે કે અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરશે અને આદિવાસી સમાજને હિંસા ફેલાવશે, એવું કોઈ પણ દિવસ થશે નહીં. આદિવાસી સમાજ અમારી રીતે પૂરેપૂરો છે ને આવી રીતે કોઈ પણ ધમકી આપશે તો Dhaval Patel છાતી ઠોકીને આ બંને ધારાસભ્ય સામે હાજર રહેશે.
હવે સીધું જે લાગી રહ્યું છે કે આદિવાસી લોકોને મનાવવા માટે અત્યારની એક જે આ આખી સ્ટ્રેટેજી છે તે સામે આવી રહી છે. બીજી બાજુ આપણે પણ જોયું કે નેત્રંગની અંદર જે જાહેર સભા યોજાઈ, લોકો ત્યાં સ્વેચ્છાએ આવ્યા હતા, કારણ કે લોકો ત્યાં કહી રહ્યા હતા કે અમને કોઈ બોલાવ્યા નથી, અમે માત્ર ને માત્ર ચૈતર વસાવા માટે, Anant Patel માટે આવ્યા છીએ. અને બીજી બાજુ જ્યારે નેત્રંગમાં આખી સભા થઈ, કાર્યક્રમ થયો, લોકો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા, તો બીજી બાજુ જે અનંત પટેલનો ગઢ છે vansda, ત્યાં જઈને Dhaval Patelએ રેલી કરી હતી અને એ પછી એમનું આદિવાસીઓ માટેનું જે આ એક નિવેદન છે તે ખૂબ જ સૂચક માનવામાં આવી રહ્યું છે. Dhaval Patelએ જે વાત કહી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.